સુરત શહેરની રાંદેરની સગીરાને લાલગેટના પતિ પત્ની સાજિદ અને સબીનાએ દીકરી બનાવી નશાકારક સિરપ પીવડાવીને દેહ વેપારના ધંધામાં ધકેલતા લાલગેટ પોલીસે પતિ પત્ની સહિત ચારની ધરપકડ કરી. સુરત શહેરમાં માતા પિતાને કલંકિત કરનાર ઘટના સામે આવી. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં રહેતી એક સગીરાને તેના માતા પિતા લગ્ન માટે દબાણ કરતા હતા, પરંતુ સગીરાએ તે યુવક સાથે લગ્ન કરવા ન હતા, જેથી તે પોતાનું ઘર છોડી તેની બહેનપણી મારફતે સુરતમાં રાણી તળાવ પાસે આવેલ મદ્રેસા પાસે નાલબંધવાડમાં રહેતા સબીના મોહમ્મદ સાજિદ મિયા અને મોહમ્મદ નાલબંધ પાસે આવી હતી. સબીનાએ અને તેના પતિ મોહમ્મદ સાજિદ મિયાએ સગીરાને પોતાની દીકરી બનાવી ઘરમાં આશરો આપ્યો. છેલ્લે બારથી પંદર દિવસના સમયગાળાના અંદર સબીના અને તેનો પતિ મોહમ્મદ સાજિદ મિયાએ ભેગા મળી સગીરાને નશાકારક પદાર્થ પીવડાવી દીધો અને ત્યારબાદ પૈસા કમાવાની લાલચમાં ભરી માતા રોડ પર ફુલવાડી ખાતે મદીના મસ્જિદ પાસે રહેતા કાદિર સાદિક ધોબી પાસે સોંપી દીધી હતી અને તેમણે પોતાની શારીરિક હવસ પૂરી કરી મોહમ્મદ સાજિદ અને તેની પત્ની સબીનાએ સગીરા પર પરત કરી દીધી. જોકે ત્યારબાદ પણ દંપતીએ ભાગળ ચાર રસ્તા પાસે આવેલ એ વન ટી સેન્ટરમાં રહેતા સાહિલ સદામ અંસારીને પણ તેની પાસેથી પૈસા લઈ તેમને દીકરી સોંપી દીધી. તેમણે પણ પોતાની હવસ સંતોષી દીકરીને પરત આપી દીધી. બાર પંદર દિવસના સમયગાળામાં અવારનવાર મોહમ્મદ સાજિદ મિયા અને તેમની પત્ની સબીનાએ સગીરાને અલગ અલગ લોકો પાસેથી પૈસા લઈ તેમની સાથે શારીરિક સંબંધો બાંધવા માટે મોકલી દેહ વિક્રીના ધંધામાં મોકલી દીધી હતી. જોકે તે દરમિયાન ઘેનમાંથી બહાર આવ્યા બાદ દીકરીને કેટલીક હકીકતો માલુમ પડી, જેથી તેમણે એક એનજીઓ મારફતે પોલીસનો સંપર્ક કર્યો અને ગતરોજ લાલગેટ પોલીસ મથકમાં આ મામલે તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે મોહમ્મદ સાજિદ મિયા અને તેમની પત્ની સબીના તથા સગીરા સાથે શારીરિક સંબંધો બાંધનાર કાદિર ધોબી, સાહિલ અંસારી સામે પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કર્યો. છેલ્લા બાર દિવસના સમયગાળામાં અંદર તેમની સાથે જેટલાય શારીરિક સંબંધો બાંધનાર અજાણ્યા શખ્સો સામે પણ પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસે સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવી ચારેય આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી.
लालगेट पुलिस स्टेशन विस्तार में एक महिला एनजीओ है, तो उनके कुछ कार्यकर्ता एक कंप्लेंट लेकर आए, जिसमें उन्होंने बताया कि एक बच्ची जिसकी उम्र लगभग सत्रह साल की है, वह रांदेर की रहने वाली है, उसका अपने माता पिता से शादी की चर्चा के कारण झगड़ा हुआ था, तो वह झगड़ा कर कर घर छोड़कर भागी और वहाँ से वह अपनी एक महिला मित्र है सुमैया बहन, जो लिंबायत में रहती है, उनके पास चली गई। तो उनका वहाँ से परिचय लालगेट के रानी तालाब विस्तार में रहते एक मोहम्मद साजिद नालबंद और उनकी बीवी सबीना साजिद मियाँ के साथ हुआ। तो उन्होंने उस बच्ची को आश्वासन दिया कि वह उसको कपड़े की नौकरी, कपड़े की दुकान पर नौकरी दिलवाएंगे दस हज़ार रुपये के लिए। और फिर कुछ समय बाद उन्होंने धीरे धीरे पैसे की लालच में बच्ची की मर्ज़ी के खिलाफ जाकर उसे देह व्यापार का गलत काम करवाया। और ये जो हमारा आरोपी है मोहम्मद साजिद नालबंद, वो बावन साल का है और रानी तालाब में रहते हैं और उनकी बीवी सबीना साजिद, दोनों को अरेस्ट कर लिया गया है। और साथ ही साथ कादिर सदीका जो मदीना मस्जिद फुलबाड़ी के पास रहते हैं और साहिल शब्दा मंसारी जो ए वन टी सेंटर के पास रहते हैं, तो इन चारों को अरेस्ट कर लिया गया है और इनके खिलाफ इमोरल ट्रैफिकिंग एक्ट, भारतीय न्याय संहिता और Prevention of Children from Sexual Offences Act के अंदर केस दर्ज किया गया है और इन सबके खिलाफ हमें दो दिन का रिमांड भी मिला है और आगे की तपास अभी फिलहाल चालू है।
मुख्य आरोपी जो है वो कहाँ?
जो मुख्य आरोपी है, जैसे मैंने बताया, वो दुकान कपड़े के दुकान का काम करता था और उसकी उसी में जान पहचान थी और उसने यही आश्वासन दिया था कि वह अपनी जान पहचान के ज़रिए उसको नौकरी पे दिलवाएगा, बट नौकरी के लालच देकर उसने उससे उनका गलत इस्तेमाल किया।